સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર sonalika DI 740 tractor જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો આવતા હોય ચેનલ ઉપર વાહનોના એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ sonalika 740 DI ટ્રેક્ટરની, તો આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ રનિંગ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી જે તમે જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2004નું. જે તમે સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો તે 2004નું તમને મોડલ જોવા મળી જાય છે. બાકી ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ચારે ચાર ટાયર તમે સારી કન્ડિશનમાં જોઈ શકશો. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન બાકી જોઈ શકો છો, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે, આગળના ટાયર તમને નવા જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો વાંધો છે નહીં, એકદમ running condition self start tractor તમને જોવા મળશે. પાવરફુલ હાઇડ્રોલિક અને પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશનમાં વિડીયોમાં તમને ટ્રેક્ટર જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,90,000 કિંમત અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. ત્યાર પછી તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખારચિયા, જિલ્લો મોરબી અને વિશાલભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો તે વિશાલભાઈ પાસે મોરબી જિલ્લામાં જોવા મળશે. વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવો હોય સોનાલિકા, તે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.